નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર સૌથી મોટો ઘટાડો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો 2025ની શરૂઆતથી અત્યાર સુધી સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. એ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં 100 ગ્રામ સોનામાં 2200 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે અને આવી જ રીતે આ કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા ભારતીય બજારમાં આજે સોના અને ચાંદીના ભાવમાં ફરીવાર મોટો ઘટાડો નોંધાયો છે અને રોકાણકારો અને ગૃહિણીઓ માટે અત્યારે ખૂબ જ સારી તક જોવા મળી રહી છે કે સસ્તા સોનાનો લાભ લઈ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જે સતત મોંઘું થયેલું સોનું જે છે એ હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. તો શેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 9215માં, જ્યારે 10 ગ્રામ સોનું 92,150માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,21,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો કડાકા સાથે સોનું તૂટતું જોવા મળી રહ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 10,053માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,00,530માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,05,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની બજાર જે છે એ ઉછળી પડી છે, જ્યારે ચાંદીની કિંમતોમાં આજે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 118માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1180માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,800માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,18,000 જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો જે ચાંદી સૌથી નીચલા ક્રમે પહોંચી ગઈ હતી એ ચાંદીની કિંમતોમાં આજે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો આ ઘટાડો શેના કારણે જોવા મળી રહ્યો છે જેની માહિતી મેળવીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડાનું મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય માર્કેટમાં ડોલર મજબૂત થવો અને ક્રૂડ ઓઇલના ભાવમાં ફેરફાર છે. જેની સાથે જો વાત કરીએ તો મિત્રો, અમેરિકન ફેડ રિઝર્વની નીતિઓ અને શેર બજારમાં તેજીના કારણે રોકાણકારો સોના ચાંદીમાંથી નફો કાઢી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો હાલ અત્યારે શેર માર્કેટ અને નિફ્ટીની અંદર ભારે તેજી જોવા મળી રહી છે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો જે છે એ હાલ અત્યારે યુએસ ડોલર તરફ વળતા જોવા મળી રહ્યા છે. જ્યારે રોકાણકારો જે છે એ સોના ચાંદી હંમેશા સલામત રોકાણ માનવામાં આવે છે અથવા તો આવા સમયમાં ઓછા ભાવમાં ખરીદી કરી અને લાંબા ગાળે સારો નફો મેળવી શકાય છે અને સોનાની કિંમતોમાં સૌથી વધારે પ્રોફિટ પણ જોવા મળતું હોય છે. જેની સાથે લગ્ન પ્રસંગો માટે સોનાની ખરીદી હાલ અત્યારે કરી લેવી જોઈએ, કારણ કે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો 2025ની શરૂઆતથી અત્યાર સુધી સોનાની કિંમતોમાં જે સતત તેજી જોવા મળી રહી હતી એ સોનું જે છે એ હાલ અત્યારે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો લઈને સૌથી મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં શું હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો સૌથી મહત્તમ સ્તરે પહોંચી ગયો છે અને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે તમે ઘર માટે અથવા તો લગ્ન માટે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો સૌથી વધારે લોકોના મનમાં સવાલ રહે છે કે હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી છે, કારણ કે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી મોટા પ્રમાણમાં સોનાની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે જો આગામી દિવસોમાં યુએસ ડોલરમાં તેજી જોવા મળે, શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજી જોવા મળે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો હજુ પણ આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ હજુ પણ સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને જો તમારા મતે શું હોવા જોઈએ હજુ પણ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે લોકો જે છે એ સોનું ખરીદવું ખૂબ જ શુભ માનતા હોય છે, કારણ કે હવે આગામી દિવસોમાં લગ્ન પ્રસંગ અથવા તો દિવાળી જેવા તહેવારો નજદીક આવી રહ્યા છે. તો શું આ તહેવારો નજદીક આવતાની સાથે હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો? તો મિત્રો, સામાન્ય રીતે સોનાની માંગમાં જ્યારે વધઘટ જોવા મળતી હોય છે ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં છેલ્લા ઘણા સમયથી ફેરફાર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સોનાના ભાવ રોજબરોજ હાલ અત્યારે ઘટી રહ્યા છે. એ સૌથી મોટી રાહતની વાત કહી શકાય, પરંતુ હજી સોનાનો ભાવ 1 લાખને પાર જઈ શકે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. જે આ મિત્રો, વાત કરીએ તો 2025ના અંત સુધીમાં સોનાની કિંમતોમાં વધારો પણ જોવા મળી શકે છે. અને હાલ વાત કરીએ તો આજે એમસીએક્સ બજાર અનુસાર પણ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો કેવી રીતે નક્કી થતો હોય છે સોનાનો ભાવ, જેની માહિતી મેળવીએ તો સોના અને ચાંદીના ભાવ જે છે એ મિત્રો દૈનિક ધોરણે નક્કી થતા હોય છે. તો સોના અને ચાંદીના ભાવ નક્કી કરવા માટે ઘણા બધા પરિબળો પણ જવાબદાર હોય છે, જેમાં વિનિમય દર, ડોલરના ભાવમાં વધઘટ, કસ્ટમ ડ્યુટીનો સમાવેશ પણ થાય છે. તેના ઉપરાંત વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ પ્રકારની લાલચાલ સોનાના ભાવ પર સીધી અસર કરે છે. જો વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાની પરિસ્થિતિ હોય તો રોકાણકારો બજારમાંથી અંતર રાખીને સોના જેવી વસ્તુમાં સલામત રોકાણ કરી અને સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. તો જેના કારણે સોનાની માંગમાં પણ વધારો જોવા મળતો હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તેના ઉપરાંત વાત કરીએ તો ભારતમાં સોનું સામાજિક અને આર્થિક મહત્વ પણ છે. લગ્ન કે પછી તહેવારોમાં સોનું હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત પરિવારમાં સોનું હોવું એ પરિવારની સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. અને હાલ વાત કરીએ તો સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના ઘરેણા બનાવવાનો વિચાર કરી રહ્યા છે. તો મિત્રો, શેર માર્કેટ નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે તો હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કડાકો બોલી શકે છે અને સોનું જે છે એ સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.